જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, વર્ણિરાજના અદ્ભુત લોજના દિવ્ય ચરિત્રો. ભગવાન શ્રી લોજ પધાર્યા છે. વર્ણના વેશે મુક્તાનંદ સ્વામીને પ્રથમ જ દિવસે જ્ઞાનની પરીક્ષા કરી, જેમાં મુક્તાનંદ સ્વામી પાર ઉતરી ગયા. ખૂબ ભગવાન નીલકંઠ વર્ણિને ગમ્યું છે. મુક્તાનંદ સ્વામીના જવાબ જોઈ સાંભળી ભગવાન નીલકંઠ ખૂબ રાજી થયા અને રહેવાનો નિર્ણય કર્યો છે. શ્રી હરિ હવે સંતોના વર્તનની પરીક્ષા લઈ રહ્યા છે. બપોરનો સમય છે, લગભગ 4 વાગ્યાનો સમય. મંદિરની બાજુમાં જીવરાજ શેઠનો ડેલો હતો. મુક્તાનંદ સ્વામી દરરોજ શ્રાવણ માસના કારણે ત્યાં કથા કરવા જતા અને સુંદર રામાયણની કથા ચોપાઈઓ બદ્ધ પોતે ચોપાઈઓ બોલીને સંભળાવતા. લગભગ ગામના બાઈઓ ભાઈઓ સૌ સાંભળવા આવતા. અને ભગવાન નીલકંઠ વર્ણી આવ્યા તે દિવસે સાંજના સમયે મુક્તાનંદ સ્વામી નિત્ય નિયમ પ્રમાણે કથા કરવા ગયા. પછી સંતોની સાથે ભગવાન નીલકંઠ પણ કથા સાંભળવા ગયા. નીલકંઠ વર્ણી સંતોની લાઈનમાં આસન લઈને એકાગ્ર ચિત્તે, એકાગ્ર દૃષ્ટિએ, નાસાગ્ર દૃષ્ટિ રાખીને ધ્યાન અવસ્થામાં કથા સાંભળવા બેઠા. શરૂઆતમાં સંખ્યા ઓછી હશે, ત્યાં ગામમાંથી સ્ત્રી પુરુષો સૌ આવ્યા અને આજે સૌની દૃષ્ટિ ભગવાન નીલકંઠ વર્ણી ઉપર છે, કારણ કે ભગવાન નીલકંઠના શરીરમાંથી તેજ, આભા, એની પ્રતિભા હતી, લોકોના ચિત્તને સહેજ સહેજ આકર્ષિત હતી. અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે ગજબ છે ભાઈ, આ તો અત્યાર સુધી તો બહુ બધા સાધુ સંતો મહંતો જોયા, પણ આવા તો આ એક જ હો, આ વર્ણી ક્યાંથી આવ્યા છે? કોઈ કહે આજે જ વર્ણી આવ્યા છે. અંદરો અંદર વાતો કરવાથી સહજ કથામાં ધ્યાન અવસ્થામાં બેઠેલા ભગવાન નીલકંઠ જાગ્યા અને જોયું તો સ્ત્રી પુરુષો બધા બેઠા સાથે અને ભગવાનની કથા સાંભળે છે. એટલે વર્ણીએ મનમાં વિચાર કર્યો કે સાધુની સભામાં ભાઈઓ ભાઈઓ બધા ભેગા બેહીને જો આવી રીતે કથા સાંભળતા હોય તો યોગ્ય કહેવાય નહીં. ત્યાં મુક્તાનંદ સ્વામીની નજર વર્ણિરાજ ઉપર પડી છે. વર્ણીને સભામાં ઊભા થતા જોઈને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે કેમ વર્ણિરાજ ઊભા થયા છો? સાંભળવા માટે નહીં બેસીએ? નહીં બેસો? તારે કે નહીં બેસીએ, કારણ કે બાઈઓ ને ભાઈઓ બધા ભેગા બેઠા છે. ત્યારે આ તો ત્યાગીની કથા ન કહેવાય, આવી રીતે કથા ન કરાય, ન સંભળાય. મુક્તાનંદ સ્વામીએ કીધું, મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમે આ કથા કરો છો તેથી તમારી નિંદા થાય કે સ્તુતિ થાય?
કેમ કે ભાગવતમાં સંતોને અષ્ટ પ્રકારના બ્રહ્મચર્યની વાત લખી છે. ભાગવતના એકાદશ સ્કંદમાં કહ્યું છે કે કાષ્ઠ વગેરેની સ્ત્રીની પૂતળી હોય અથવા ચિત્રામણની સ્ત્રી હોય તેનો પણ યોગી કહેતા સંતોએ સ્પર્શ સુધા ન કરવો જોઈએ. આ તો મૂર્તિમાન સ્ત્રી સામે બેઠી છે, આમાં કોનું ઠેકાણું ક્યાં રે, ક્યારે કોના નાક કપાય એમાં કેમ ખબર પડે? સ્વામી, નાક કપાય તો વાંધો નહીં, આમાં તો માથા પણ કપાય. નારદ, પર્વત, બ્રહ્મા, ઇન્દ્ર, પરાશર, સૌભરી આદિ એકલ શૃંગી જેવા સમર્થ હતા, છતાં પણ સ્ત્રીનો પ્રસંગ પામ્યા તો દુઃખને પામ્યા. માટે અમે તો નહીં બેસીએ. માટે હે સંતો, ચાલો હું તમને પ્રગટ પ્રમાણ પુરુષોત્તમ નારાયણની કથા સંભળાવું. એમ કહીને ભગવાન નીલકંઠ તો ઊભા થયા. તેની સાથે સાથે સ્વરૂપાનંદ સ્વામી, બીજા અનેક સંતો પણ ઊભા થયા અને સૌ મંદિરમાં આવીને બેઠા. અહીં મુક્તાનંદ સ્વામીએ કથાનો અધ્યાય પૂરો કર્યો અને બાઈઓને મુક્તાનંદ સ્વામીએ કીધું કે અમારા નીલકંઠ કહેશે એમ એ કહેશે એમ અમારે કરવાનું રહેશે. માટે આજથી અમે તમને કથા નહીં સંભળાવીએ. આજથી સૌ બહેનોને એ જય શ્રી રામ, રામ રામ એમ કીધા હો. કથાના છેલ્લા રામ રામ કીધા. હવે તો નીલકંઠ વર્ણી કહેશે એમ કરશું. એમ કહીને મુક્તાનંદ સ્વામી સંતદાસજીને સાથે મંદિરમાં આવ્યા. નીલકંઠ બ્રહ્મચારીએ પગે લાગીને કહ્યું કે સ્વામી, અમારી ભૂલ છે હો, અમે તમને ચાલુ કથામાં આવી રીતે રોક્યા. ત્યારે મુક્તાનંદ સ્વામી કહેશે કે વર્ણી, આપ રોકશો નહીં, તમને ખબર કેમ પડશે? સાધુની રીત તો આપે શીખવી, આ તો અમારા માટે આનંદની વાત છે. અમારું જોઈને બીજા પણ શીખશે, જેના અમે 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 આનંદ છે, અમને તમારો ગુણ છે. આવી રીતે સ્વામીએ પણ ભગવાન નીલકંઠને વખાણા બિરદાવ્યા કે નહીં, વાત સાચી છે. સાચી વાત તો નાના કહે તો પણ એને સ્વીકારવી જોઈએ. અને હવે સત્સંગની અંદર અમે ઘણું બધું સુધારશું એવું મુક્તાનંદ સ્વામી રાજી થઈ વર્ણીને આશ્વાસન ભાગે કીધું, કાંઈ વાંધો નહીં, જ્યારે પણ જે જરૂર પડે ત્યારે તમને કહેવાની છૂટ છે. આવી રીતે ભગવાન નીલકંઠ વર્ણીએ બાયો ભાઈઓની સભા જુદી કરી. મુક્તાનંદ સ્વામીને કીધું કથા જરૂર કરીએ, પણ એનો મર્યાદા, બહેનો બહેનોની મર્યાદામાં બેસે, પુરુષો પુરુષોની સાથે સાથે બેસે, એમ જુદા પડે અને અલગ બેસીને કથા સાંભળે તો કોઈ દોષ નથી. અને આજ દિવસ સુધી ભગવાન સ્વામિનારાયણના સંપ્રદાયમાં એ પરંપરા હજી પણ ચાલી રહી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.